હેલો ખેડૂત મિત્રો, રામ રામ. આજનો આપણો મેઇન ટોપિક છે કે તુવેરના પાકમાં અત્યારે જોરદાર શીંગો બંધાવવાનો સમય છે અને ફ્લાવરિંગ પણ જોરદાર લાગેલું હોય છે, ત્યારે એમાં શું માવજત કરવી એના વિશે. તો આપણે ખેતીવાડીની લગતી માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે. અન્ય આપણે તુવેરના પાકના પણ વીડિયો મૂકેલા છે અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. જુઓ, અત્યારે આપણે આ તુવેરના પાકમાં લાઈવ ડેમો તમને બતાવી રહ્યા છીએ અને આગળના વિડીયોમાં પણ આ જ વાડીનો લાઈવ ડેમો મૂકેલો છે, વીડિયો પણ બનાવેલો છે. અને અત્યારે જુઓ, એમાં જોરદાર ફ્લાવરિંગ અને શીંગો બંધાવાનો સમય શરૂ થઈ ગયો છે. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને દાણો છે એકદમ ભરાવદાર અને જે અત્યારે ફ્લાવરિંગ છે ખરતું હોય છે, એમાં આપણે સ્પ્રે દ્વારા કઈ દવાનો છંટકાવ કરીએ તો અત્યારે ફાલ છે ખરતો અટકી જાય છે અને શીંગો છે એમાં ઈયળનો પણ ઉપદ્રવ જોવા મળતો હોય છે, એમાં તો કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ તો 100% રિઝલ્ટ મળે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. અત્યારે આ જે તુવેરના પાકમાં લાઈવ ડેમો તમને બતાવી રહ્યો છું, એમાં પણ આપણે અગાઉ દવાનો છંટકાવ કરેલો છે અને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને હવે જે છેલ્લો રાઉન્ડ દવાનો કરવો છે, એમાં આપણે પંપથી જે છંટકાવ કરવાનો છે એમાં કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે માહિતી આપશું. તુવેરના પાકમાં બીજો અન્ય કોઈ રોગ જીવાત તો નથી આવતી, પણ થ્રિપ્સ આવે છે શરૂઆતના, અને જ્યારે આપણે શીંગો બંધાવવાની અવસ્થા હોય છે ત્યારે ઈયળનો ને એવો ઉપદ્રવ જોવા મળતો હોય છે. કેટલી જોરદાર જોવો અત્યારે આ તુવેરનો પાક જોવા મળી રહ્યો છે અને છોડ છે એ નીચે ઢળવા માંડ્યા છે. જુઓ, જોરદાર ઉત્પાદન મળવાનું છે અને 16 ગુઠાનું એક વીઘો છે, એમાં આપણે 25થી 30 મણ એક વીઘે ઉત્પાદન આવે એવી શક્યતા જોવા મળી છે અને સારામાં સારો ફાલ પણ જોવા મળી રહ્યો છે. અને અત્યારે જો આ જે તુવેરના પાકમાં ફૂલ ખરવાની સમસ્યા હોય છે, એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવાનો છે એના વિશે હવે માહિતી આપશું. એમાં આપણે સૌથી પહેલાં વાત કરશું 0-52-34 વિશે. એમાં ફોસ્ફરસ આવે છે 52% અને પોટાશ આવે છે 34%. હવે એનાથી આપણે શું ફાયદો થાય છે એના વિશે વાત કરીએ તો ફૂલ અને ફળનો રંગ તથા ફળની ચમક અને ગુણવત્તામાં સુધારો કરે છે. હવે આ 0-52નો છંટકાવ કરવાથી જ્યારે આપણે ફૂલ આવતા હોય છે ત્યારે અને જે ફૂલ આવ્યા પછી પણ એનો છંટકાવ કરી શકીએ છીએ, જેથી કરીને ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે અને 05234 એ 100% વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર ખાતર આવે છે. એ આપણે પાણી સાથે પણ પાઈ શકીએ છીએ અને પંપમાં નાખીને પણ છંટકાવ કરી શકીએ છીએ. હવે આ 05234 છે એ ફૂલ અને ફળના વધારા માટે બધા પાકમાં ઉપયોગી કરી શકાય છે. અને અત્યારે જો આ શીંગો બંધાવવાની શરૂઆત થઈ રહી છે ત્યારે એમાં 05234નો જો છંટકાવ કરી દેવામાં આવે તો દાણો છે એકદમ લાઇટવાળો, ચમકવાળો અને ઉત્પાદન પણ આપણે વધુ મળે છે. જે ફૂલ આવતા હોય છે અને ફૂલ ખરતા અટકાવવા માટે પણ આપણે આગળ હવે એના વિશે પણ વાત કરશું. અને 05234 છે એનું 15 લીટરનો જે પંપ હોય છે એમાં પ્રમાણ છે એ 100 ગ્રામ રાખીને છંટકાવ કરવાનો હોય છે અને 5થી 6 પંપ વીઘે છંટકાવ કરવા જોશે તો જ આ તુવેરનો પાક અત્યારે વધુમાં વધુ ઉત્પાદન આપશે. અને અત્યારે છોડ છે જો કેટલો બધો મોટો થઈ ગયો છે, તો ધીરે છંટકાવ કરશું તો જ આમાં રિઝલ્ટ સારામાં સારું આવશે અને ફૂલ ખરતા પણ અટકી જશે. અને ફૂલની સંખ્યામાં અને જે શીંગો બંધાવવાની અવસ્થાએ છંટકાવ કરવામાં આવે તો શીંગોનો જે દાણો છે એકદમ ભરાવદાર, લાઇટવાળો થાય અને વજનવાળો થાય. અને હવે આપણે આગળ વાત કરશું જે ફૂલ ખરવાની અત્યારે વધુને વધુ સમસ્યા જોવા મળતી હોય છે એના વિશે. અત્યારે તુવેરના પાકમાં બોરોનના લીધે જે છોડમાં ઉણપ જોવા મળતી હોય છે, જેથી કરીને ફૂલ ખરતા હોય છે, એમાં આપણે આ બોરોનનો છંટકાવ કરવામાં જો આવે તો સારામાં સારું પરિણામ મળે છે. હવે આપણે બોરોનથી થતા ફાયદા વિશે વાત કરીએ તો એમાં સૌથી પહેલાં વાત કરીએ તો બોરોન છોડના પુષ્પ અને ફળધારક પ્રક્રિયાને સક્રિય બનાવે છે, જે ઉત્પાદન વધારવામાં મદદ કરે છે અને છોડની નવી કોશિકાઓ રચના અને બોરોન જરૂરી છે, જે છોડની વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે. હવે આપણે બોરોનની જો ખામી હોય છે તો એમાં શું લક્ષણ જોવા મળે છે એના વિશે વાત કરીએ. ફૂલો સુકાઈ જવા, ફળમાં તૂટફૂટ થવી, પાંદડાઓ પીળા અથવા વાંકા થઈ જવા, પછી વૃદ્ધિમાં મંદ ગતિ. અને હવે આપણે આગળ વાત કરીએ, આ બોરોન પાવડર છે એનું પ્રમાણ કેટલું રાખવાનું છે, તો એ 15 લીટરનો જે પંપ હોય છે એમાં 25 ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે. અને
હવે આપણે વાત કરશું તુવેરના પાકમાં જે શીંગો બંધાવાની અવસ્થાએ ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે એના માટે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે. તો એમાં આપણે એમામેક્ટિન બેન્ઝોઇટ જે 1.9% આવે છે એનો છંટકાવ કરવાનો છે અને 15 લીટરના પંપમાં એનું પ્રમાણ છે એ 25 ml માપ રાખીને છંટકાવ કરવાનો છે. એ આપણે 05234 સાથે અને જે બોરોન છે એની સાથે મિક્સ કરીને છંટકાવ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ એમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% છે એ તમામ પ્રકારની જે શીંગોમાં ઈયળ હોય છે એનો નાશ કરે છે અને ટોપમાં ટોપ રિઝલ્ટ મળેલું છે.
અને લીલી, કાબરી, સફેદ જે ઈયળો જોવા મળતી હોય છે શીંગોમાં, એમાં આ જે એમામેક્ટિન બેન્ઝોએટ 1.9% છે શૂટર, સારામાં સારું રિઝલ્ટ પણ મળેલું છે. અને ટ્રાયલ પણ આ જે પાક જોવા મળી રહ્યો છે તુવેરમાં એમાં કરેલો છે. અત્યારે એમાં શીંગોમાં ક્યાંય પણ તમને ઈયળનો ઉપદ્રવ જોવા નથી મળતો, જે આ શૂટરનો છંટકાવ કરેલો છે ને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. જો માહિતી સારી લાગી હોય ખેડૂત મિત્રો, તો અન્ય ખેડૂતોને પણ મોકલજો. અને આપણી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તમામ પ્રકારના ખેતીવાડીને લગતા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવે છે. તો જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત મિત્રો Kheti ni mahiti A to Z and vilage life. ખેડૂતોને સાચી સચોટ માહિતી મળી રહે આસાનીથી એવો આપણો લક્ષ્ય છે. કોઈ પણ ખેડૂત મિત્રોને આ ચેનલમાં ગુમરાહ કરવામાં નથી આવતા, એ એક ખાસ નોંધ લેવી. અને આપણે આ ચેનલમાં જે પણ માહિતી આપવામાં આવે છે સાચી જ આપવામાં આવે છે. જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ તુવેરના પાકમાં જે છેલ્લો દવાનો રાઉન્ડ કરવાનો હોય છે એ છંટકાવ કરે અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકે. અને મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર ખેડૂત મિત્રો તમારો.